तो चलिए शुरू करते हैं।
તો જય દ્વારકાધીશ. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવતા રહ્યા ગામમાં, કેમ કે અહીંયા આજ છે મહાશિવરાત્રી, એટલે ગામમાં આવ્યા. તો પાછા હવે આપણે જઈએ છીએ વેરાવરીમાં, અહીં અમારે કુળદેવી છે. અમે ટ્રિપલમાં રાખે અને અમને પાછળ બેઠા.
કેમ છો?
નિશુ દેસવાલ એનો બીજો ભાઈ. આ ભાઈની સોડા આ ભાઈ પી જો. જોવાય તો ઢાંકણામાં લઈને પી. ઢાંકણામાં સોડા ભરીને ડૂબી જા. ઢાંકણામાં સોડા ભરી. આ મને આંકવા દે, મને આંકવા દે. ભાઈ આવી છે સાયકલ લઈને. આવે હમણાં.
ઈ તો હુમણો શેઠ વઈ ગયો.
ઈ ભાઈ હમણાં વઈ ગયો.
આવે આવે ઈ એટલા.
તું કેવા માટે તો જઈલા? ઊંચા સડી ગયા બે. અહીં વાહે ખડ.
Come back, come back, come back, come back.
અહીંયા Garden છે. આપણે જઈએ છીએ ગાર્ડનમાં. ગાર્ડન નો સિનેમેટિક શો. મંદિર અને વાં છે એ સમાજ છે. હવે આપણે ઘરે જવાનું છે. આ સમાજ છે વેલાવલીમાંનો અને આ સીગો છે. એનો પ્રમદી બર્થડે હતો, પણ મને એક ચોકલેટ નથી ખવડાવી.
હવે ખવડાવી હતી, પાંચ ખવડાવી હતી.
સાવ લુખો છે. અને આખી નિહાળનો ચોકલેટ વેચવાનું હોય ને એમાં તો અહીં 2 રૂપિયાની બે આવે ને એ દીધી.
હવે ખોટું બોલમાં, હવે ખોટું.
મને એક ચોકલેટ દીધી હોય ને તો હરામ.
હવે
તો હવે આપણે ડેલો નહીં ઠેકવો પડે, કેમ કે ખુલ્લો જ છે. તો આપણે ગોલો ખાઈને હવે પાછા જઈ છીએ ઘરે. જો આમ જ ઘર છે.
હમ. હેઠો તો ઉતર.
કેટલું છે? જય માતાજી.
બસ.
આપણે નાઈ તો લીધા, હવે આમાં સાફ કરવો હોય ને, ટાકો ડકો રહી ગયો, હવે આગળ સાફ કરવાને પાણી ખાલી થાય એટલે રેડી કરી નાખ. તો આપણે પાછા ગામ બાજુ હાલીને નીકળી ગયા. આ છે આપણું ગામ. આપણે પૂગી ગયા છીએ ભીડ ભજનમાં. અને જો ભીડ ભજનમાં પૂગી ગયા, વિડીયો બંધ થઈ ગયો તો થોડો ઓલો થઈ ગયો. અને આ બધી જો અહીં તૈયારી હાલે, આ સાઉન્ડ ફિટ થવા માંડ્યું. મંદિરની આરતી ચાલુ થઈ ગઈ.
તારી હતી.
અને જો આ ભાઈ કઈ અર્થિંગ કરે, મારતા પાછું અર્થિંગ. લાઈટો ચાલુ થઈ ગઈ હવે. મારે અહીંયા આવવું હોય ને હેરડી ખાવી હોય ને તો આ હેરડી છે. એટલે આ તો ઓલા છે, વાહડા છે. ભૂલ થઈ ગયો, સોરી સોરી ન બોલ. હવે આ ભાઈ કીધું મને. ભીડ ભજનની ગાય બધાને. આવી લાઇબ્રેરી છે. પટ્ટા બટ્ટા ને બધું મારી દીધું અહીંયા. થઈ ગઈ લાઈટો ચાલુ થઈ ગઈ તો કીધું. અને ગાઈડલાઈન નાખવાનું કામ ચાલુ છે. મને ચકડમ પટ્ટી. હવે આમ બધા રમીએ ચકડમ પટ્ટી.
અમારે
ગાઈડ લેવું છે ને.
સારું જ બોલે હો. તો મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ અને બાય બાય.